ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું કાચા કેળા અને મેથીના વડા. તો એના હારું આપણે આ 3 કાચા કેળા લીધા છે, આ રીતના એકદમ કાચા હોવા જોઈએ. અને મેથી તો આપણે આ નાની મેથી આવે એ 2 પૂરિયા લીધા છે. અને ચણાનો લોટ તો 1 કપ ઉપર થોડોક આપણે લીધો છે લોટ. મીઠું જોઈએ સ્વાદ પ્રમાણે. થોડાક લીલા ધાણા લીધા છે અને લીલા મરચાં તીખાસ માટે. અને થોડાક આપણે જોઈએ મીઠા સોડા અને લીંબુ, થોડીક ખાંડ. અને મસાલામાં આપણે થોડાક નાખશું આ મરી આખા અને આ આપણે આખા ધાણા એને વાટીને, જીરું જોહે અને હિંગ ને બસ એ બધું હળદર ને એટલી બધી વસ્તુ આપણે જરૂર પડશે. તેલ જોહે અને પાણી જોહે બસ. તો પહેલાં આપણે આ કેળા છે એને બાફવાના છે. તો આને આપણે કુકરમાં બાફી લેવું. આ રીતે એકદમ કાચા હોવા જોઈએ. તો બે ભાગ કરી નાખશું આપણે આ રીતના. તો કેળા આપણે પહેલાં જ ધોઈ નાખ્યા હતા. તો આને આપણે કુકરમાં લઈ લેવું. આ રીતે થોડુંક એમાં પાણી નાખી દેવું અને આને આપણે બાફવા મૂકી દેવું. તો ગેસ ચાલુ કરી દેવું. તો નોર્મલ આપણે જે રીતે બટેટા બાફીએ એ જ રીતે આપણે આ કેળાને બાફવાના છે. તો કુકરનું ઢાંકણું બંધ કરી દેવું. આમાં આપણે 2 થી 3 વિસલ થવા દેવું. તો આપણા કેળા બફાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો આ મેથીને આપણે કાપી લેવું આ રીતના. તો તમે કોઈ પણ મેથી નાખી શકો, મોટી મેથો જે આવે એ નાખી શકો ને આ વાપરી શકો આ રીતની. અને આપણે હવે સાફ કરીને ધોઈ લેવું અને સુધારી લેવું. મેથી આપણે સાફ કરીને રાખી દીધી છે ને હવે આપણે બીજા મસાલા તૈયાર કરી લેવું. તો આને આપણે અધકચરા વાટી લેવું. આમાં આખા પાખા કહીએ ને એકદમ આપણે ભૂકો નથી કરવો, થોડાક એમ, તો આનો ટેસ્ટ સારો આવે છે વડામાં. થોડુંક જીરું નાખીશું આખું.
તો આ બધું વાટી લેવું. જો તમને વરિયાળીનો ટેસ્ટ ભાવતો હોય તો થોડીક વરિયાળી તમે નાખી શકો એમ. તો આ રીતનું આપણે વાટવાનું છે. હવે એને સાઈડમાં રાખી દેવું. અને મરચાં, તો મરચાં આપણે ઝીણા સુધારી લેવું. તો તમારે ચીલી કટરમાં કટ કરવા હોય તો હાલે એમ, પણ આ રીતે થોડીક આ રીતના તો તમે તમારી તીખાશ પ્રમાણે મરચાં નાખી શકો એમ. તો કુકર આપણે ઉતારી લીધું. હવે જોઈ લઈએ ખોલીને આપણે. તો કેળા આપણા બફાઈ ગયા છે, તો આને કાઢી લેવું. અને આને આપણે છાલ કાઢી અને થોડાક ઠંડા થવા દેવું. તો આ રીતે એકદમ આરામથી નીકળી જાય છાલ. તો બધી છાલ આપણે કાઢી લેવું. તો આપણે આનું હવે ખીરું તૈયાર કરી લેવું. તો આમાં લઈ લેવું લોટ. તો કેળા આપણે ઠંડા થાય ત્યાં સુધીમાં એ થઈ જાય એમ. તો મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે. થોડીક આમાં હળદર નાખશું અને થોડું થોડું પાણી નાખતા જાઉં અને ખીરું તૈયાર કરી લેવું. સોડા આપણે નહીં વાપરીએ. તો આનું ખીરું આપણે થોડું જાડું હોય એટલે પાણી બહુ ઝાઝું નહીં નાખવાનું, નહીં તો ઢીલું થઈ જાય. અને લોટ ચારીને લેવાનો. તો થોડું થોડું નાખતું જવાનું, મિક્સ કરતું જવાનું.
તો થોડીક વાર આને રહેવા દેવું, પછી ઉપરથી થોડુંક પાણી નાખશું આપણે. તો આ રીતે થોડુંક ઘાટું રહેવા દેવું, થોડુંક હજી આછું કરશું થોડીક વાર પછી. તો હવે આપણે કેળા ઠંડા થઈ ગયા છે ને આ આપણે બનાવી લીધું. તો આ રીતે એકદમ ઠંડા કરી લેવાના એમ, ગરમ ગરમ નહીં કરવાના. તો આને આપણે છીણી લેવું આ રીતે, બટેટાની જેમ જ એકદમ સરસ માવો થઈ જાય આનો. બધા આ રીતે છીણી લેવું. તો આપણે બધાય કેળા આ રીતે છીણી લીધા. હવે એમાં બીજા મસાલા નાખી દેવું. તો આ લીલા મરચાં નાખી દેવું અને આ જે મસાલો આપણે બનાવ્યો હતો એ નાખી દેવું, તીખા અને એ બધું વાટેલું. હવે આ મેથી, થોડાક લીલા ધાણા નાખશું, થોડુંક ધાણા જીરું, થોડીક હિંગ અને થોડીક હળદર, મીઠું થોડુંક અને આ ખાંડ અને લીંબુ. તો લીંબુ ખાંડ તમે તમારા ટેસ્ટના હિસાબે નાખી શકો એમ. થોડુંક આમાંથી નાખશું, આખું નહીં નાખીએ. થોડુંક લાલ મરચું નાખશું આપણે. આ બધું મિક્સ કરી લેવું આપણે એકદમ સરસ.
તો કેળા થોડાક ઠંડા થવા દેવાના એમ, ગરમા ગરમમાં નહીં કરવાનું. તો આ રીતનો આપણે મસાલો તૈયાર કરવાનો. તો હવે પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું. તમે ગરમ મસાલો બી જોઈ નાખો હોય તો નાખી શકો, પણ આમાં આપણે ખાલી મરી અને ધાણા અને જીરું નાખ્યું છે વાટીને, તો એનાથી એકદમ સરસ ટેસ્ટ આવશે એમ. તો ગેસ આપણે ચાલુ કરી દેવું. આપણે વારીએ ત્યાં સુધીમાં ગરમ થઈ જાય તેલ. તો આપણે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આમાંથી આપણે વારી લેવું. તો તમારે જે સાઈઝના બનાવવા હોય એ રીતના તમે વારી શકો. આ રીતના આપણે બનાવશું. આ રીતના આમાં હળવદરમાં આપણે આ જે બટેટાના બનાવી એ જ રીતે આપણે બનાવ્યા. અમારે ત્યાં ઘરે બનાવતા ને તો આને શું કહે, ગોલા Bhajiya કહે. બહુ મજા આવે ખાવાની. તો આપણે બધાએ આ રીતે વારી લીધા છે. તો આટલા બેના 3, 6, 9, 11. હવે આપણે આમાં હજી થોડુંક પાણી નાખશું. તો ચમચામાં આપણે જોઈ લેવાનું પાછળ આ રીતે મિક્સ કરી અને આ રીતનું આમાં ચોટવું જોઈએ. તો આપણે વડા ઉપર આ રીતનું ચોટશે એમ. તો એકવાર આપણે તેલ ચેક કરી લેવું. તો તેલ ગરમ થઈ ગયું છે આપણું. ગેસ આપણે ધીમો કરી દેવું. હવે આમાં આપણે વડા લઈ અને તરી લેવું. આ રીતે તો એક ફેરામાં જેટલા આપણે આવે એટલા નાખવાના. ગેસ ધીમો કરી દેવાનો, ગરમ થઈ જાય એટલે.
થોડાક આગા આગા નાખવાના. તો આ રીતના તરાઈ જાય એટલે એને કાઢી લેવું આપણે. તો આને આપણે કાઢી લેવું ડીશમાં એક. તો બીજા આપણી રીતે બનાવી લેવું. તો તમે ચમચીથી બનાવી શકો, આપણે શું છે પહેલેથી ટેવ હોય હાથેથી બનાવવાની. તો આ રીતે તમે નાખી આ રીતે ખીરું તૈયાર ઉપર નાખી દેવાનું. આ રીતે ચમચીમાં લઈ વધારાનો લોટ કાઢી નાખવાનો અને હળવેકથી મૂકી દેવાનો. તો ચમચીથી આરામથી તમે બનાવી શકો એમ. અને આ ખીરું વધ્યું હોય એમાં તમે બીજા કોઈ પણ Bhajiya થોડોક સોડા નાખીને બનાવી શકો કે પછી બુંદી બનાવી શકો. આપણે ઘણીવાર ખીરું વધ્યું હોય એમાંથી બુંદી બનાવીશ ખારી, જે આપણે રાયતામાં અને બધી જગ્યાએ તમે વાપરી શકો એમ. તો આ બધાય આપણે તરી લેવું. હવે બધાય આપણે આ રીતે બનાવી લીધા છે, તો લઈ લેવું પ્લેટમાં.
એકદમ ખાવામાં મસ્ત લાગશે. અને કેચઅપ આરે તમે ખાઈ શકો કે કોઈ પણ ચટણી લીલી હોય કે ખજૂર આમલીની હોય કે ગમે એની હારે તમે ખાઈ શકો એમ. એક ખોલીને જોઈ લઈએ આપણે, એકદમ મસ્ત. તો તૈયાર છે આપણા કાચા કેળા અને મેથીના વડા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા કાચા કેળા અને મેથીના વડા.